આજના યુગમાં માણસને પોતાના માટે પણ સમય નથી અને જીવો માટે સમય કાઢવો ઘણું કઠિન હોય છે, પરંતુ નખત્રાણાના સેવાભાવી પરિવારની બહેનો દ્વારા સમયનો સદુપયોગ કરી જીવદયાનું આયોજન છેલ્લા 9 વર્ષથી કરાઈ રહ્યું છે. સાંજના સમયે લાડુ, લાપસી, મીઠી ભાત, રોટલી, રોટલા, શીરો, લાડુ જેવા વ્યંજનો બનાવીને વિસ્તારોમાં પહોંચાડે છે. રખડતા મૂંગા જીવોની ઠંડી સામે રક્ષણ માટે પીરસવામાં આવે છે. લોહાણા સમાજના પ્રમુખ મીરાબેન ચેતનભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે આજે તેનો લાભ દરેક મૂંગા જીવો લઈ રહ્યા છે. સ્ત્રીનું સાચું ધન જ સેવારૂપી કાર્ય છે. સેવા કાર્યમાં દાતાઓ જે પોતાની યથાશક્તિ મુજબ રાશન આપે એ બનાવીને અબોલ જીવોને પીરસાય છે. કીડીઓને, પક્ષીઓને, ગાયોને ચારો તેમજ કૂતરાઓને નિયમિત સેવા કરવામાં આવે છે. કાર્યમાં રામાણીનગર, ઓમકારનગર, મહાદેવનગર, મણિનગર સહિતના વિસ્તારોમાં સેવા કરાઈ રહી છે.
આ સંસ્થા જે સેવાભાવી પરિવાર છે એનો પાયો નાગતલ મીરાબેન ઠક્કર છે, લોહાણા મંડળના પ્રમુખ. અને 9 વર્ષ પૂરા થયા અને 10મું વર્ષ ચાલુ છે. તો બધી બહેનો તન, મન અને ધનથી સાથ સહકાર આપે છે અને આ કાર્ય અબોલા જીવ માટે છે. ગાય, ભેંસ, આખલા, કૂતરા, કીડીયું, પછી ગાયોને ચરો પણ આપે છે. ગરીબ નાના છોકરાઓને બધાને રૂમાલ, સ્વેટર, કોઈની ચંપલ, કોઈની ટોપલા, જમવાની વસ્તુ, નાસ્તાની વસ્તુ, લંચ બોક્સ, એ પણ કાર્ય આમાં ચાલુ જ છે. દર વર્ષે એક મહિનો હોય છે. આ સંસ્થાનું નામ સેવાભાવી પરિવાર. 9 વર્ષ પૂરા થયા ને 10મું બેઠું. શિયાળા દરમિયાન એક જ મહિનો, ધનુર્માસમાં દાનનો મહિનો કહેવાય ને, એટલે આમાં ઉત્તમ દાન મળે. એમ 100 ગાયોને ખવડાવો તો 1000 ગાયનું દાન મળે. અમે આશરે 25 એક બહેનો હશું.
કયા કયા વિસ્તારની?
રામાણીનગર, ઓમકારનગર, મહાદેવનગર, મણિનગર, આ બધા દાતા પરિવારનો સહયોગ. ખૂબ ખૂબ બધાનો આભાર માનું છું, બધાનો પરિવારનો.